નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવી જેતપુરમાં મોહસીને આઝમ મિશન દ્વારા તેજસ્વી તારલાઓનું ભવ્ય સન્માન યોજાયું. ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓમાંથી શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર મુસ્લિમ વિદ્યાર્થીઓને મેડલ અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. કુલ 36 તેજસ્વી તારલાઓ અને અન્ય 78 વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં આવ્યા. કાર્યક્રમમાં આચાર્ય ફારૂકભાઈ ટપલાએ વાલીઓ અને વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રત્યે વધુ સજાગ થવા માટે પ્રેરણાદાયી સંદેશ આપ્યો. ધોરણ 10માં સમગ્ર છોટાઉદેપુરમાં પ્રથમ ક્રમે આવેલ અક્ષબાનુ ખત્રીએ પોતાના અનુભવ શેર કરતા વિદ્યાર્થીઓને નિયમિત વાંચન અને મહેનત તરફ દોર્યા. આ પહેલથી પાવીજેતપુરમાં શિક્ષણ પ્રત્યેનું જાગૃત વાતાવરણ સર્જાયું છે. આવનારા સમયમાં વધુ પ્રતિભાઓને આ મંચ મળશે તેવી આશા છે. હેડ મેનેજર આરિફ ખત્રી, પાવી જેતપુર.
મોહસીને આઝમ મિશન પાવી જેતપુર થકી અમે આ બ્રાન્ચ ચલાવીએ છીએ. મોહસીને આઝમ પાવી જેતપુર બ્રાન્ચ થકી અમે આજે તારીખ 20 જુલાઈ 2025ના રોજ તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ રાખેલું હતું. તે થકી અમે આજે તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ રાખી તેજસ્વી તારલાઓનું સન્માન કરેલ છે.
કેટલા ધોરણ સુધીના?
ધોરણ 1થી 12ના તમામ વિદ્યાર્થીઓ જે ટોપ 3માં આવેલા હતા મુસ્લિમ સમાજના, એમનું અમે સન્માન સમારોહ રાખેલ હતું. બાકી રહેતા તમામ પાસ થયેલા તેજસ્વી તારલાઓને અમે જનરલ ઇનામ પણ આપેલ છે.
આપનું નામ?
મારું નામ ખત્રી મોહમ્મદ રઈસ.